સૌપ્રથમ તો આપ સર્વેને મારા જય માતાજી. આજના આ ખાસ એવા પ્રસંગે આપણે બધા એકત્રિત થયા છીએ. સમાજ નિર્માણમાં અને ભાવિ પેઢીને કંઈક આપીને જવું એ આપણા સમાજની આગવી ખાસિયત અને લાક્ષણિકતા છે. અને એવા જ આ ક્ષત્રિય સમાજના ભવનના નિર્માણ પ્રસંગે ખાસ ક્ષાત્ર તેજ ઉજાગર સમિતિ અને શ્રી શક્તિ મંદિર સેવા ટ્રસ્ટના માધ્યમથી આજના આ ડાયરાના પ્રસંગમાં આપણા બધાની વચ્ચે ઉપસ્થિત આદરણીય મારા સાથી ધારાસભ્ય શ્રી કિરીટસિંહ બાપુ, પ્રમુખ શ્રી ઝાલાવાડ ક્ષત્રિય સમાજ એવા ડૉક્ટર રુદ્રસિંહજી ઝાલાબાપુ, જયરાજસિંહજી પરમાર, અનિરુદ્ધસિંહ બાપુ અને આ સમગ્ર કાર્યક્રમના આયોજનનો જેમને શ્રેય મળે છે એવા શ્રી જસુભા ઝાલાબાપુ, શ્રી વિજયસિંહજી ચાવડા અને એમના સાથી મિત્રો કિશોરસિંહજી બાપુ, કેમ કે અમારે મેસેજમાં અને સતત એમનું સૂચનો, એમના માર્ગદર્શનો મને મળતા આવ્યા છે અને હું ધારાસભ્ય નથી એ પહેલાંથી એમના પરિચયમાં છું, એટલે હું જાણું છું કે આ સમગ્ર આયોજન માટે એમણે જે જહેમત ઉઠાવી છે અને જે ગ્રાઉન્ડ લેવલથી એમની મહેનત, એમના સખત પરિશ્રમના આધારે આજે સમાજમાં અને આપણા સમાજમાં એમનું જે નામ, એમના વ્યક્તિત્વને આધારે યુવાધન પ્રેરિત થાય એવું એમનું વ્યક્તિત્વ છે. અને ખાસ જેમને સાંભળવા ગમે અને કહેવાય છે કે ત્રણ પ્રકારની દેવીઓ, એમાં જેમને સરસ્વતી જેમના મુખ પર બિરાજમાન હોય અને એમને સાંભળવાની ખૂબ મજા આવે અને કાર્યક્રમને જે લીડથી આગળ વધારી રહ્યા છે એવા આદરણીય ડૉક્ટર રણજીતસિંહજી, અને એમનો ખૂબ ખૂબ હું આભાર માનું છું કે જે રીતના આ સમગ્ર કાર્યક્રમને વારસાના માધ્યમથી, આપણો સમાજ એવો છે કે આ ડાયરાનો કાર્યક્રમ કદાચ એક મહિનો પણ ચલાવીએ ને તોય એવા નામો બાકી રહી જાય અને એવા ઘણા આ સમાજના નિર્માણમાં જેમણે પાયાના પથ્થર તરીકે પોતાના યોગદાન આપેલા છે એવા કંઈક નામી અનામી નામો બાકી રહી જાય ને છતાં ટૂંકા સમયમાં આપ સૌની વચ્ચે આપણા સમાજના શૌર્ય, અભિન્નતા, અસ્મિતાને જેમણે બખૂબી રીતે ક્યાંક મૂકવાનો પ્રયાસ કર્યો છે. એટલે ખૂબ ખૂબ આ મંચ, આ માધ્યમ અને મને ખાસ આ ઝાલાવાડની ધરામાં ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું તમામે તમામ સર્વે આયોજનકર્તાઓનો.
રણજીત સિદ્ધિભાઈ સાહિત્યકાર અને વાર્તાકાર છે, એટલે અમારે બહુ ઝાઝું કહેવાય નહીં. અમે સમાજ સેવિકા તરીકે હોય એટલે બહુ ઝાઝું બોલતા ના આવડે, પણ કંઈક કરવાનો પ્રયાસ કરતા હોઈએ, એટલે કંઈક આગળ પાછળ થાય તો માફ કરજો. એમની અનુમતિથી બે પાંચ મારા વિચારો આપ સમક્ષ વહેતા મૂકવાનો આજે જે મને અવસર મળ્યો છે, એટલે કંઈક કહેવાની ઈચ્છા છે. આમ તો અહીં સમાજમાં જેટલા પણ ઉપસ્થિત છે, વડીલો છે, માતાઓ છે, યુવા ધન છે, એટલે કદાચ આપનામાં હું બહુ નાની ઉંમરે મારે મારા વિચારો પ્રદર્શિત કરવાની મને તક મળી છે, પણ છતાં બે પાંચ વાતો એવી છે કે જે વહેતી મૂકવાની ઈચ્છા થાય. અને જ્યારે વાત સમાજની આવે અને આટલું સરસ ઝાલાવાડનું માધ્યમ હોય તો કહેવાનું મન થાય કે સૌરાષ્ટ્રનો આ પ્રવેશ દ્વાર, કે સૌરાષ્ટ્ર જ્યાંથી શરૂ થાય એ ઝાલાવાડથી શરૂ થાય, અને પરમ આદરણીય રાજવી સુરેન્દ્રસિંહજીના નામ ઉપરથી સુરેન્દ્રનગરની આ ભૂમિનું નામ પડે, ખૂબ આનંદ થાય. સાહેબ, ડાયરા અને લોક સાહિત્ય અને મેં ક્ષત્રિય સમાજના વારસાની વાત આવે તો ખાસ યુવા પેઢીએ તો અહીંથી શીખી અનુકરણ કરી અને ભાવિ પેઢીને, માતૃશક્તિને તો ખાસ કહેવાની ઈચ્છા થાય કે ઈશ્વરે આપણને એક અજોડ દેન આપી છે કે માતૃત્વ ધારણ કરી અને ભાવિ પેઢીને આપણે તૈયાર કરી અને આવનારા સમય માટે આપણો વારસો, આપણી સંસ્કૃતિ, આપણો ઇતિહાસ જાળવી રાખીને એવી પેઢીને તૈયાર કરીએ કે જેનામાંથી બીજા સમાજને પણ પ્રેરણા મળે. અને ખાસ આ તકે બહુ સરસ એક વાત કહેવાય છે કે જો પ્રજા ઇતિહાસને યાદ ના રાખે ને તો ઇતિહાસ પ્રજાને ક્યાંક ને ક્યાંક ભૂલી જતો હોય છે. એટલે ખાસ આ ટેકનોલોજીના યુગમાં, પશ્ચિમી સંસ્કૃતિના અનુકરણના યુગમાં હું એવું નથી કહેતી કે આપણે સ્ટીરિયોટાઈપ બનીને રહી જાય, પણ હું એવું જરૂર કહીશ કે આપણા જે રૂટ્સ છે એ આપણાથી વિસરાઈ ના જવા જોઈએ અને એનો જીવતો જાગતો દાખલો આ મંચ છે. કંઈ કેટલા નામી અનામી નામો એવા રાજવીઓના જીવન ચરિત્ર આપણી વચ્ચે દુહા અને છંદના માધ્યમથી ભાઈ શ્રી રણજીતસિંહભાઈ મૂક્યા છે. ખૂબ આનંદ થાય સાંભળીને. અને શૌર્યરસ ફક્ત આ 2 કલાક પૂરતો સીમિત ના રહેવો જોઈએ, એ અનુકરણ કરવાની વાત છે, જીવન ઘડતરમાં ક્યાંક વણી લેવાની વાત છે સાહેબ. એટલે ખાસ આ ઝાલાવાડની ભૂમિમાં મારે તો મને કદાચ મારા રૂવાડા ઊભા થઈ જાય વાત કહેતા, ખૂબ ગર્વની, ખૂબ ધન્યતાની ને આનંદની લાગણી હું અનુભવું છું કે એવા વ્યક્તિ વિશેષ, એવા રાજવી માટે મારે વાત કરવાની છે કે 21મી સદીમાં લગભગ રાજા હરપાળ દેવળજી અને એમના પુત્ર કેસરના રાજમાં આ ધરાનો વિકાસ અવિરત રીતે થતો હતો. અને એમના માતા એટલે પાટણ વંશના સોલંકીના કરણ ઘેલાના પુત્રી. વાયકા છે સાહેબ કે દીકરાઓ નાના નાના સંતાનોને એમને પટાંગણમાં રમતા જોયા અને કોઈ મદમસ્ત થયેલો હાથી એમની તરફ આવતો હતો, ત્યારે કહેવાય કે શક્તિની આરાધના કરતા હોય કુળમાં જે શક્તિમાના રખોપા હોય એને ઊણી આંચ પણ ના આવે, એટલે મામાં ક્યાંક એ શક્તિ આવી અને એને હાથ લાંબો કરી અને ઝીલી લીધા અને ત્યારથી ઝાલાવાડ અને આ ઝાલાનું રાજ અસ્તિત્વમાં આવ્યું સાહેબ. એટલે એ વંશની હું દીકરી છું, એટલે ખૂબ આનંદની લાગણી થાય, કેમ કે સોલંકીના કુળની દીકરી અને માં શક્તિને આપણે કહી કે સોલંકીના દીકરી હતા, એટલે એવા કુળની સાથે આપણા વડીલો સાથે આજે તાદામ્યતા કેળવવાનો અવસર મળ્યો અને એવા ડાયરાના માધ્યમથી ખૂબ ખૂબ આનંદની લાગણી થાય.